આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ચોમાસા પહેલા જ મેહુલિયો ગુજરાત પહોંચ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં છવ્વીસ તાલુકામાં વરસાદ. સંતરામપુરમાં પોણા બે ઇંચ ખાબક્યો. અમરેલીમાં વાવણીના શ્રી ગણેશ. સ્પીકર માટે પુરંદેશ્વરીના નામની ચર્ચા. આંધ્રપ્રદેશ ભાજપના અધ્યક્ષ અને ચંદ્રાબાબુના સાળી છે. ઇન્ડિયા ગઠબંધન ટીડીપીના સ્પીકરનું સમર્થન કરશે. જમ્મુ કાશ્મીરમાં ભાજપને ફટકો, ઇન્ડિયા સરકારની શક્યતા. તો પરિણામ લોકસભાની ચૂંટણી જેવું આવે તો ગઠબંધન નેવુંમાંથી પિસ્તાળીસ બેઠકો જીતશે. ડાયમંડ બુર્સના ચળકાટને કોની નજર લાગી? કિરણ જેમ્સે ઉચાળા ભરતા માઠી બેઠી. હવે દુબઈ જેવી પોલિસી, કેન્ટીન અને ગનમેન સાથે ફ્રી બસની સુવિધાની વેપારીઓની માંગ. કંબોડિયામાં ભારતના ચીટરોનું આખું શહેર બન્યું. એજન્ટો કહેતા બે હજાર ડોલર નહીં આપો તો તને વેચી દઈશું. ભાગીને આવેલા યુવકની આપવીતી. ગુજરાતના છ મંત્રીઓના વિભાગનું કુલ બજેટ આઠ પોઈન્ટ દસ લાખ કરોડ. અમિત શાહ, એસ જયશંકરના વિભાગ રિપીટ. માંડવિયાનું ખાતું નડ્ડાને, પાટીલ અને માંડવિયાને નવા વિભાગ. ડુમસ જમીનકાંડમાં આઈએએસ અધિકારી સસ્પેન્ડ. બે હજાર કરોડની જમીન કૌભાંડમાં વલસાડના કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા. કામ ન મળતા સ્માઇલીને આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો. એક્ટ્રેસે કહ્યું, ખાતામાં બે રૂપિયા વધ્યા હતા. પિતરાઈ બહેન પૂજા ભટ્ટે મને ફિલ્મમાંથી કાઢી મૂકી હતી. સોનાનો ઘડો કાઢી આપવાનું કહી દુષ્કર્મ આચર્યું. રાજકોટમાં નણંદ ભોજાઈએ પિસ્તાળીસ કિલો સોનું અને પંદર કરોડની લાલચે વિધિના એક પોઈન્ટ સોળ લાખ આપી દીધા. પાખંડી કોડીનારથી ઝડપાયો. વાલીઓ પર પુસ્તકો, યુનિફોર્મ ખરીદવા દબાણ. Sant Kabir, Udgam school, Saint Xavier's, Somlalit, Mount Carmel, Vedant International અને લિટલ સ્ટાર સ્કૂલ સામે એનએસયુઆઈનો આક્ષેપ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.